હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ સીતા. હેલો, લાઈવમાં હોય, લાઈવમાં જોડાઓ, લાઈક કરો, કમેન્ટ કરો. કઠણ હૈયાનો કાન મને ના બોલાવે, કઠણ હૈયાનો કાન મને ના બોલાવે, એ મને ના બોલાવે, મારી પાછળ પાછળ આવે. કઠણ હૈયાનો કાન મને ના બોલાવે. ગાયો ધોવા જાવ ત્યાં પાછળ પાછળ આવે, ગાયો ધોવા જાવ ત્યાં પાછળ પાછળ આવે, એ પાછળ પાછળ આવે, મારી મટકી ફોડે રે. કઠણ હૈયાનો કાન મને ના બોલાવે. હેલો, લાઈવમાં જોડાઓ, લાઈક કરો, કમેન્ટ કરો. અંતર્યામી રે પધાર્યા મારે આંગણે, જગના સ્વામી રે પધાર્યા મારે આંગણે. હેલો, લાઈવમાં જોડાઓ, લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરો.
હેલો નેહા, હેલો, જય માતાજી નેહાબેન, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો. જય માતાજી નેહાબેન, તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો. લાઈક કરજો, કમેન્ટ કરજો બેન. નેહાબેન, ગુજરાતી આવડે છે ને બેન? હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. પ્રકાશ, નમસ્તે પ્રકાશભાઈ, લાઈક કરી દેજો ભાઈ. તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો. નેહાબેન, કમેન્ટ કરજો, લાઈક કરજો. હેલો, જય માતાજી, જય માતાજી પ્રકાશભાઈ. નેહાબેન, લાઈક કરજો બેન. લાઈક નથી કરી તમે, લાઈક કરો બેન. ખૂબ ખૂબ આભાર તમારો. પ્રકાશભાઈ, લાઈક કરી દેજો. સુરેન્દ્રનગરથી, ખૂબ ખૂબ આભાર. તમે સુરેન્દ્રનગરથી લાઈવ જોઈ રહ્યા છો, તમારો ધન્યવાદ ભાઈ પ્રકાશભાઈ. પ્રકાશભાઈ, તમે લાઈક કરી કે નેહાબેને લાઈક કરી? કમેન્ટ કરજો ભાઈ. નેહાબેન, લાઈક કરી દેજો તમે ના કરી હોય તો. આ લાઈક કદાચ પ્રકાશભાઈએ કરી લાગે છે. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. તમે ક્યાંથી છો? હું ગાંધીનગરથી છું ભાઈ. હું ગાંધીનગરથી લાઈવ કરી રહી છું. તમે કરીને? હા, નેહાબેને નહીં કરી, મને એવું જ લાગ્યું. સાચી વાત છે, એ બીજા રાજ્યના હશે એવું લાગે છે. ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ ભાઈ. તમે લાઈક કરી સપોર્ટ કરો છો તે બદલ. તમારે ચેનલ છે પ્રકાશભાઈ? તો કમેન્ટ કરજો. મારી ચેનલને જોઈન કરી દેજો, સપોર્ટ કરી દેજો, હું તમને રિટર્ન આપી દઈશ. તમારી ચેનલ હોય તો. ના નથી. માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી.
ક્યાંથી છો ભાભીજી? હે, જમવાનું નથી? લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. નાથાભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો લાઈક કરવા બદલ, ધન્યવાદ તમારો. ક્યાંથી છો ભાભીજી? તમે ક્યાંથી છો? તમારું શું નામ છે? કમેન્ટ કરો. નાથાભાઈ, તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો.